જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજની આપણી એક નવી વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે આવી રહ્યા છીએ સૌરાષ્ટ્રની સફરમાં કે તમે દ્વારકાથી સોમનાથ હાઈવે છે લોકો ગયા હશો દ્વારકા મિત્રો. તો આજે આપણે એક એવા મંદિરની વાત કરી રહ્યા છીએ કે જે માં વહાણવટી સિકોતર, કે જે તમે એનો ઇતિહાસ સાંભળ્યો હશે. વહાણવટી સિકોતર મિત્રો, એ જ માં આપણી માં હરસિદ્ધિ છે, જે ઉજ્જૈનમાં, અહીંયા ગાંધવીમાં જે વિરાજમાન છે. જેની શેઠ જગડુશાની જે રીતે રક્ષા કરી હતી, એવી જ રીતે આપણે કૃપા કરી કે આપણે બધે ઉપર માતાજી રક્ષા કરે. તો મિત્રો, ચાલો તે માતાજીના દર્શન કરીએ. તો મિત્રો, આપણે માતા શિકોતરના સાનિધ્યથી લગભગ 2થી 2.5 કિલોમીટરના અંતરે રહ્યા છીએ. તમે જે પ્રમાણે જોઈ શકો છો, આ નેશનલ હાઈવે છે, જે તમે સોમનાથથી દ્વારકા તરફ જતા હો ત્યારે મિયાણીથી આગળ હોટલ શિવહરીની બાજુમાં એ તમે જોઈ શકો તો રસ્તાની લગભગ લેફ્ટ સાઈડમાં માતાજીનું મંદિર જવાનો રસ્તો આવેલો છે. તમે એક વખત મિત્રો જરૂર મુલાકાત લેજો. તો ત્યાંથી આપણે આગળ જઈ હવે માતાજીના દર્શન કરીએ અને તેની બાજુમાં વિશાળ સમુદ્ર આવેલો છે મિત્રો, જે સમુદ્રથી માતાજી રક્ષા કરે છે બધા વાહનો. જય માતાજી. તો મિત્રો, આજે આપણે સિકોતરના સાનિધ્યમાં આવી ગયા છે. તો માતાજીનો દર્શન કરતા પહેલાં તમને માતાજીનો થોડોક ઇતિહાસ જણાવી દઉં કે મેન માતાજી છે આપણે કે જે સિંધ પ્રદેશ, જે પાકિસ્તાનમાં આવેલું છે, કે ત્યાં માતાજી વિરાજમાન છે. ત્યાંથી સિંધનો રાજા હતો કે જે માતાજીને બહુ આરાધના કરી, તેને પ્રસન્ન થયેલા માતાજી. માતાજીએ તેને ઘણી બધી સિદ્ધિ પણ આપેલી. એ જ સિંધ તમે જે આપણે સાંભળ્યું હશે, રા નવઘણની બહેન જાહલ, કે જેને ખરાબ દ્રષ્ટિ કરી હતી, ત્યારે રા નવઘણે તેને મારવા માટે જુનાગઢથી સિંધ આવેલો. પણ મિત્રો, જેમ કહેવાય કે જેમ મા ભગવતી જેની રક્ષા કરતી હતી જે રીતે સિંધ રાજાની, ત્યારે નવઘણે માતા વિનંતી કરી કે માં, એ તમારી ભક્તિ ચૂકી ગયો છે, તમે અધર્મીને દંડ આપો તો માં હું તમને અહીંયાથી મારા સૌરાષ્ટ્રમાં લઈ જઈશ. ત્યારે માતાજીએ તેની રક્ષા કરતા મૂકી દીધી અને એનો વધ કર્યો રા નવઘણને. તેથી મિત્રો, તમને વાત કરું તો માતાજીનું આપણે મેઇન મંદિર કે જ્યાં આપણે ખંભાતમાં આવેલું છે. હાજી મિત્રો, તમે જોઈ શકો છો, તેને વહાણવટી સિકોતેર કહેવાય. અને અહીંયાથી મિત્રો તમે લગભગ 15થી 20 કિલોમીટરના અંતરે જાઓ કે જ્યાં માતા હરસિદ્ધિ કોયલા ડુંગર ઉપર વિરાજમાન છે. મિત્રો, ત્યાં તમે જુઓ તો પહેલાં ઉપર માતાજીનું મંદિર હતું, ત્યાં શેઠ જગડુશા નામના એ વાણિયો હતો, તેના જહાજ છે કે આપણે કહેવાય દરિયામાં જતા હતા અને ઉસિકતાનું તોફાન ઉપડેલું, ત્યારે તેને ચારે બાજુ નજર કરતા માતા હરસિદ્ધિનું જે મંદિર દેખાણું. ત્યારે તેને વિનંતી કરી કે માં, અમને બચાવી લે આજે. કેમ કે ત્યાંનો પહેલાં એવો જૂનો રિવાજ હતો કે જ્યારે કોઈ વહાણ જે કોયલા ડુંગરની બાજુમાંથી પસાર થાય ત્યારે તેને ચૂંદડી અને નારિયેળ અર્પણ કરવાનું હોય. ત્યારે તે શેઠ જગડુશા ભૂલી ગયેલા. ત્યારે માતાજીએ તેને પ્રસન્ન થયેલા, પ્રસન્ન થયા ત્યારે તેને કીધું, માતાજી તમે ડુંગર ઉપરથી નીચે વિરાજમાન થાઓ અને બધાની રક્ષા કરો. ત્યારે માતાજી પગથિયે પગથિયે બલિ માગેલી, પણ માતાજીએ તેની પરીક્ષા લેવાનું નક્કી કર્યું શેઠ જગડુશા. તો છેલ્લે 4 પગથિયામાં બલિ ખતમ થઈ ગઈ. ત્યારે તેના બે પત્ની, એક બાળકો અને ખુદની બલિ આપેલી અને માતાજી નીચે આવ્યા હતા. ત્યારે માતાજી પ્રસન્ન થયા, બધાને સજીવન કર્યા. આપણે મિત્રો કોશિશ કરીશું અહીંયાથી માતા હરસિદ્ધિના પણ દર્શન કરવા જઈ. તેમ છતાંય મા સિકોતેર, મા હરસિદ્ધિ બે એક જ છે મિત્રો. અને રાજા વિક્રમસિંહજી એને પણ પ્રસન્ન થયેલા, એને ઘણી બધી સિદ્ધિ આપેલી. અને મારા ખ્યાલ મુજબ ત્યાંથી એને મા હરસિદ્ધિ કહેવાય, સિદ્ધિની દેવી. અને તમને એનાથી વધારે માતાજીનો ઇતિહાસ જણાવું તો બેટ દ્વારકામાં રહેલા એક રાક્ષસનું નામ તો ભૂલી ગયો મિત્રો. ત્યારે તે ભગવાન શ્રી કૃષ્ણ પણ તેમનો વધ નથી કરી શકતા. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ હરસિદ્ધમાં આવેલા, માતાજીને પ્રાર્થના કરી અને તેની પૂજા અર્ચના કરીને ત્યારે તેને વ્રત કરવા ગયેલા. તો ભગવાન શ્રી કૃષ્ણના કુળદેવી પણ માતા હરસિદ્ધિ છે. અને તે તમે દ્વારકાધીશના મંદિરમાં જાઓ તો તેના ઉપલા માળે માતાજી વિરાજમાન છે મિત્રો. ચલો તો મિત્રો, ઘણો બધો ઇતિહાસ તમને જણાવી દો. તો હવે આપણે માતાજીના દર્શન કરીએ અને તેની પાછળ તમને હું બતાવીશ કે વિશાળ સમુદ્ર છે જે માતાજીના મંદિરથી લગભગ 30થી 40 મીટરના અંતરે આવેલો છે.
તો મિત્રો, કમેન્ટમાં બધા એક વખત લખજો, જય માં સિકોતેર, જય માં હરસિદ્ધિ. દર્શન કરી લીધા છે. હવે તમે આગળ મેં કહ્યા પ્રમાણે જોઈ શકો છો મિત્રો, લગભગ 30 મીટર દૂર આ વિશાળ સમુદ્ર આવેલો છે. ચાલો તો આપણે સમુદ્રની નજીક જોઈએ. તેમાં ઘણા બધા વહાણ પણ તમે જોઈ શકો છો કે જે માતા સિકોતેર તેની રક્ષા કરે છે. અત્યારે મિત્રો, હાલના સમયમાં કે જે વ્યક્તિ દરિયામાં ચુંદડી અને નારિયેળ અર્પણ કરી અને જે નીકળી પડે દરિયો ખેડવા, તેની માતા સિકોતેર હાલના સમયની વાત કરવામાં આવે મિત્રો, કે જે માતા સિકોતેર કે માતા હરસિદ્ધિનું નામ લઈ ચુંદડી અને નારિયેળ દરિયામાં પધરાવી દેવામાં આવે તો માતા સિકોતેર હાલના સમયમાં પણ તેની રક્ષા કરે છે. તે વિશાળ જે તમે સમુદ્ર જોઈ શકો છો કે ખેડવા લોકો જતા જઈ ખારવા કે જે તેની રક્ષા કરે છે. કમેન્ટમાં માતા જય માં સિકોતેર લખો અને ચાલો આપણે દરિયાની નજીક જઈએ થોડાક.